કોન્સ્ટ્રો રાયમ પ્રાઇવેટ કંપની લિમિટેડના માધ્યમથી એપીએમસી વાલિયા અને સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેની ખરીદી શરૂ કરવામાં આવી છે તારીખ પાંચ એપ્રિલથી એક મે સુધીમાં એક હજાર આઠસો ચૌદ ખેડૂતોની ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેની ખરીદી કરવામાં આવી હતી મૈપાલ સિંહ ફતેસિંહ પીલુ દરિયા એપીએમસી વાલિયા સરકાર સિંહના પીએસએસ યોજના હેઠળ તુવેના પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો પચાસના ભાવે તારીખ પાંચ ચાર બે હજાર પચીસથી તારીખ એક પાંચ બે હજાર પચીસ પચીસ સુધી અઢારસો ચૌદ ખેડૂતોએ ઓગણપચાસ હજાર આઠસો ત્રીસની ત્રીસની ખરીદી કરેલ છે ક્વિન્ટલની પિન્ટુ મોદી એ ન્યૂઝ અંકલેશ્વર